શ્યામ મહારાજની જય, ગોપીનાથજી મહારાજની જય. ભલે આવ્યા ભવસાગર તારવા રે, ભલે આવ્યા ભવસાગર તારવા રે, ભલે મળ્યો મનુષ્ય અવતાર, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. ભલે મળ્યો મનુષ્ય અવતાર, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. મારા ઘરમાં ઘનશ્યામજીની મૂર્તિ રે, મારા ઘરમાં ઘનશ્યામજીની મૂર્તિ રે, મારે રોજ રોજ દર્શન થાય, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. મારે ઓસરીએ શ્રીજી પધરાવ્યા રે, મારી ઓસરીએ શ્રીજી પધરાવ્યા રે, મારે રોજ એની આરતી થાય, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. મારે રોજ એની આરતી થાય, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. મારે ડેલીએ ગઢપુર રૂડું ધામ છે રે, મારી ડેલીએ ગઢપુર રૂડું ધામ છે રે, પછી બીજાનું શું મારે કામ, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. પછી બીજાનું શું મારે કામ, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. મારે પગથિયે પ્રભુજીના પગલા રે, મારે પગથિયે પ્રભુજીના પગલા રે, મારા ફળિયામાં પડે પરકાશ, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. મારી શેરીએ તે સંતના ટોળા વળ્યા રે, મારી શેરીએ તે સંતના ટોળા વળ્યા રે, મારી બજારે ભક્તોની ભીડ, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. મારી બજારે ભક્તોની ભીડ, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. મને મળ્યા બ્રહ્માનંદના નાથજી રે, મને મળ્યા બ્રહ્માનંદના નાથજી રે, મને લઈ જાજો અક્ષરધામ, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે. મને લઈ જાજો અક્ષરધામ, સ્વામિનારાયણ બોલો તો બેડો પાર છે રે.
ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજ સુદેવમ હરિ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.